તો હવે જ્યારે તરંગ ઉત્સવ બે હજાર પચીસના અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે હું વિનંતી કરીશ શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ જોરાવરનગરના પ્રમુખ શ્રી ચંદુભાઈ છાભૈયાને, તેઓ સ્ટેજ ઉપર પધારી પોતાનો વિચાર સૌ સમક્ષ રજૂ કરે.
જય લક્ષ્મી નારાયણ. શ્રી પાટીદાર યુવા પ્રગતિ મંડળ તથા મહિલા મંડળ આયોજિત તરંગોત્સવમાં ઉપસ્થિત સન્માનીય વડીલો, માતાઓ, ભાઈઓ તથા બહેનો અને આમંત્રિત મહેમાનશ્રીઓ, आज की ये शाम सारे पार्टिसिपेंट के नाम जोरदार तालियों से उनका स्वागत किया जाए। A big hand. જેટલા બી વખાણ કરીએ ને ઓછા પડે. આ કાર્યક્રમને વધારવા માટે મારી પાસે શબ્દો જ નથી. એકથી એક ચડિયાતો કાર્યક્રમ, દરેક કૃતિ અલગ જ અને દરેક કૃતિમાં તમને કંઈક ને કંઈક નવું સમજવા અને જાણવા મળે એવું હતું. સ્ટેજ ઉપર આવવું ને એ બહુ જ મોટી વાત છે. પરફોર્મ કરવું એ કોઈ નાની માના ખેલ નથી. હું એક કિસ્સો સંભળાવું. સ્કૂલનું એન્યુઅલ ફંક્શન, બે હજારની આજુબાજુ મેદની બેઠેલી, ચાર સ્કૂલના પાર્ટિસિપન્ટ ભેગા થયેલા. પાર્ટી પરફોર્મન્સના વચ્ચે કહેવામાં આવ્યું કે તમારે ધન્યવાદ જ્ઞાપન કરવાનું છે. પરફોર્મન્સ ચાલુ હતું, બે પાંચ મિનિટનો ટાઈમ આપણી પાસે. ફટાફટ કાગળમાં તૈયાર કર્યું, નોંધ કરી અને કાગળ નાખ્યો ખિસ્સામાં. સ્ટેજ ઉપર આવ્યા, ફૂલ કોન્ફિડન્સથી શરૂઆત કરી, પણ જ્યારે આ સામે બેઠેલા ઓડિયન્સ ઉપર નજર ગઈ ને એટલે અવાજ બંધ. ત્યારે ખબર પડી સ્ટેજ શું છે. જ્યારે આપ સૌ આ સ્ટેજ ઉપર આવીને આટલું સારું પરફોર્મ કરો છો ત્યારે ખરેખર તમને બધાને એકવાર ફરી વધાવી લેવાનું મન થાય. ફરીથી એકવાર તાળીઓથી આપણે બધાને વધાવીએ દરેક પાર્ટિસિપેન્ટને.
યુવા મંડળ અને મહિલા મંડળ જોરાવરનગર અને ધાંગધ્રા જે આ સરસ મજાનું આયોજન કર્યું એ બદલ હું બંને સમાજોને આ મંચથી એકવાર ફરી અભિનંદન આપું છું. સાથે સાથે શિવકૃતિ લઈને આવેલા જે કલાકારો હતા એમના શિવત્વને હું અહીંયાથી વંદન કરું છું. આપણે માં ઉમિયાના સંતાન એટલે આપણે શિવાંશ, ત્યારે શિવ પ્રતિ આપણને કંઈક કહેવાનું મન થાય ત્યારે હું બી એક નાની સી કૃતિ સંભળાવવા માગું છું. જટાટવી ગલજ્જલઃ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબે લંબિતામ ભુજંગ તુંગ માલિકામ ડમડ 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 નિનાદ વડ્ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવા શિવમ. જટાકટા સંભ્રમ ભ્રમણ લિંપ નિર્ઝરી વિલોલ વચ્ચ વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગદ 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 જ્વલ લલાટ પટ્ટ વાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ. ધરાધરેન્દ્રનંદને વિલાસ બંધુ બંધુર સ્ફુરદ્દિગંત સંતતિ પ્રમોદમાન માનસ. આ સાથે એકવાર ફરી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આવા ને આવા સારા કાર્યક્રમ આપ લઈને આવતા રહેશો એવી અપેક્ષા સાથે હું મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ. જય ઉમિયાજી.